મારી પ્રીત પ્રભુજી નિભાવો રે, હે મારી પ્રીત પ્રભુજી નિભાવો. હું તો છું રે ચરણ કમળની દાસી, સાંભળિયાને પરણી.
હું તો છું રે ચરણ
છું રે ચરણ કમળની દાસી, સાંભળિયા.
દાસી, સામળિયાને પરણી.
સજ્જનો, શ્રીમદ ભાગવતની કથા કોઈ લૌકિક લગ્ન પ્રસંગની કથા નથી. જીવને હરિમાં ભળવા માટેની કથા છે, એકાત્મપણું પામવાની કથા છે. પણ એ ક્યારે પમાય? એનું દ્રષ્ટાંત રૂકમણી છે. દીનતા પ્રગટે, શરણાગત ભાવ પ્રગટ થાય. હે મારા નાથ, આપ જ મારું સર્વસ્વ છો. ત્યારે પરમાત્મા સ્વીકાર કરે છે. વિલંબનો વિચાર કર્યા વિના પરમાત્મા અજીવનો સ્વીકાર કરે. રૂકમણીની સાથે પરમાત્માના લગ્ન થયા. એમને ત્યાં પ્રથમ સંતાનમાં સાક્ષાત કામદેવના અવતાર એવા પ્રદ્યુમ્નજી મહારાજનું પ્રાગટ્ય થયું. કામસ્તુ વાસુદેવાંસો દગ્ધ પ્રાગ રુદ્રમન્યુના દેહો પપતયે ભૂયસ્ત્વમેવ પ્રત્યપદ્યત. સાક્ષાત કામદેવ પ્રદ્યુમ્નના રૂપમાં રૂકમણી દ્વારા ભગવાન નારાયણ કૃષ્ણ પરમાત્માને ત્યાં પ્રગટ થયા. પણ જેવા જન્મ્યા છે કામદેવ, પ્રદ્યુમ્નજી જેવા જન્મ્યા એવા એક દૈત્ય સમરાસુર નામનો આવ્યો. જન્મતાની સાથે જ સમરાસુર નામનો દૈત્ય પ્રદ્યુમ્નજીને ઉપાડી ગયો. અને એ સમરાસુર દૈત્ય પ્રદ્યુમ્નને બાળકના રૂપમાં હતા, સાક્ષાત કામદેવ હતા, સમુદ્રમાં ફેંક્યા. સમુદ્રમાં એક માછલી ગળી ગઈ. એ માછલી પારધીની જાળમાં આવી. માછલી મોટી જોઈ અને પારધીએ એ માછલીને ઓલા દૈત્યના ખજાનામાં રસોડામાં આપી.
દૈત્યને કોને આપી? શંબરાસુરને જ આપી. શંબરાસુરના રસોડામાં કામ કરવા વાળી માયાવતી કોણ હતી? તો કામદેવની પત્ની રતિ હતી. એ માયાવતીએ માછલીને ચીરી તો એમાંથી બાળક પ્રગટ થયા, પ્રદ્યુમ્નજી પ્રગટ થયા. અને પ્રદ્યુમ્નજી મહારાજને એ માયાવતીએ મોટા કર્યા. માછલીમાંથી પ્રગટ થયા, પણ માયાવતી એને પાળી પોષીને મોટા કર્યા. ઉંમર લાયક થયા એટલે માયાવતીએ પ્રદ્યુમ્નજીને કહ્યું, તમે મારી સાથે લગ્ન કરો, તમે મારી સાથે પરણો. પ્રદ્યુમ્નજીએ કહ્યું, તમે તો મને પાળી પોષીને મોટો કર્યો છે, અને પાળી પોષીને મોટો કરે એનામાં તો માતૃત્વ ભાવ હોવો જોઈએ, આ પત્ની ભાવ ક્યાંથી પ્રગટ થયો? માયાવતી કહે છે કે તમે કોણ છો એની તમને ખબર નથી, પણ મને ખબર છે. તમે સાક્ષાત કામદેવ છો.